નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, એટલે કે મોસ્ટ આઈએમપી જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે અને જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી લેજો, કારણ કે આ પ્રશ્નપત્ર એ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્નો આપણે અહીંયા મૂકેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી થશે. દરેકે દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે, જે પરીક્ષાની તૈયારી માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર એક અ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પ શોધી અને લખો. આઠ પ્રશ્ન છે, કુલ આઠ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, પેશવાનું મુખ્ય મથક કયા શહેરમાં હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, પુણેમાં. બીજું, કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, લોર્ડ કોર્નવોલિસ. ત્રીજું, દસ મે અઢારસો સત્તાવનના રોજ ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ ક્યાં શરૂ થયો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, મેરઠમાં. ચોથું, આપણા દેશના બંધારણીય વડા કોણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, રાષ્ટ્રપ્રમુખ. પાંચમું, નીચેનામાંથી કયા ખેતીના પ્રકારમાં ઉત્પાદન ઓછું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝૂમ ખેતીમાં. છઠ્ઠું, ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો મળે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, લિગ્નાઇટ. સાતમું, જળ એ કેવું સંસાધન છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કુદરતી. આઠમું, ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો? તો જવાબ આવશે વિકલ્પ ડી, કલકત્તા. હવે મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે તે આપણે તૈયાર કરેલા છે, જે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વિષયના બે બે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. દરેક વિષયના બબ્બે પેપર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. માત્ર પચાસ રૂપિયા પ્રાઇસ છે. પચાસ રૂપિયાની અંદર તમને પ્રશ્નપત્ર અને સાથે તેના સોલ્યુશનની પીડીએફ એમ કુલ ચાર પીડીએફો મળી જશે. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી બ, યોગ્ય શબ્દ કે અંક વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, જેના કુલ આઠ માર્ક્સ છે. પહેલું, આપણા દેશનો સમગ્ર વહીવટ ખાલી જગ્યાના નામે ચાલે છે. તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. બીજું, ધાતુ ગાળણ ઉદ્યોગમાં ખાલી જગ્યા ખનિજોનો ઉપયોગ થાય છે. તો ધાતુમય. ત્રીજું, ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે.
તો જવાબ આવશે પ્રથમ. ખાલી જગ્યા માનવ સમાજની આર્થિક વૃદ્ધિ અને વિકાસનો મૂળાધાર હોય છે. તો જવાબ છે સંસાધન. પાંચમું, મધમાખી ફૂલોના ખાલી જગ્યામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો જવાબ આવશે પરાગનયન. મધ્ય ભારતમાં ખાલી જગ્યા જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા. તો જવાબ આવશે ખોંડ. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે આધુનિક ખાલી જગ્યાની સ્થાપના કરી. તો જવાબ આવશે પોલીસ ખાતાની. આઠમું, લોર્ડ ડેલહાઉસીએ ખાલી જગ્યા પેશવાનું પેન્શન બંધ કર્યું હતું. તો જવાબ આવશે નાના સાહેબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આઠ વિધાનો છે, કુલ આઠ માર્ક્સ છે. પહેલું, તૃતીય મૈસૂર વિગ્રહ દરમિયાન ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. તો જવાબ આવશે ખોટું. બીજું, રયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા હોલ્ટ મેકન્ઝી હતા. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ભારતના બંધારણે છ થી ચૌદ વર્ષની ઉંમરના બધા બાળકોને ફરજિયાત શિક્ષણનો હક આપ્યો છે. તો જવાબ આવશે સાચું. ચોથું, રાણી લક્ષ્મીબાઈ ઝાંસીના મહારાણી હતા. તો જવાબ આવશે સાચું. પાંચમું, ખેત તલાવડીમાં નહેરના પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, રાજ્યસભા એ કાયમી ગૃહ છે. તો જવાબ આવશે સાચું. સાતમું, ઓક્સિજન અને નાઇટ્રોજન જેવા વાયુઓ સામાન્ય સુલભ સંસાધનો છે. તો ખોટું. અને આઠમું, તાંબામાં જસત ભેળવવાથી કાંસુ બને છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે બ, બંધ બેસતા જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું સૌર શીતાગાર, તો એમાં આવશે પાંચ નંબર છાણી. વિન્ડ ફાર્મમાં આપણે જોડીશું માંડવીને, સોલર પાર્કમાં જોડીશું ચારણકા અને બાયોગેસ પ્લાન્ટમાં જોડીશું રુદાતલ. ત્યાર પછી છે ક, નીચેના વિધાનોના કારણો આપો, ચારમાંથી ગમે તે ત્રણ. પહેલું, અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું. તો ઉત્તર, ગ્રેટ બ્રિટનના માન્ચેસ્ટર શહેરના કાપડના ધમધમતા ઉદ્યોગની જેમ અમદાવાદમાં પણ કાપડનો ઉદ્યોગ ખૂબ મોટા પાયે વિકસ્યો હતો. એ સમયે અમદાવાદમાં કાપડની એકસો છ જેટલી મિલો હતી, તેથી અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું. બીજું, ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. તો ઉત્તર, ખનિજ તેલ ખૂબ જ કિંમતી ઉર્જા સંસાધન છે. રિફાઇનરીમાં પ્રક્રિયા દ્વારા તેમાંથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ જેવા ઉપયોગી પદાર્થ મેળવવામાં આવે છે. તેનો દરેક ભાગ ઉપયોગી હોય છે. ખનિજ તેલના વિવિધ ઉત્પાદનોના વ્યાપારી ધોરણે બહોળો ઉપયોગ થાય છે. આ કારણોસર ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. ત્રીજું, બાળમજૂરી એ સજાપાત્ર ગુનો છે. તો કોઈ પણ વ્યક્તિનું અન્ય કોઈ પણ દ્વારા કોઈ પણ પ્રકારનું શોષણ ન થાય એવા શોષણવિહીન સમાજની રચનાનો આ હકનો મુખ્ય ઉદ્દેશ છે. આ હક મુજબ ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોને નોકરીએ રાખી અને તેમની પાસે મજૂરી કરાવવા પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બાળમજૂરી સજાપાત્ર ગુનો ગણાય છે. આ હક દ્વારા દરેક નાગરિકોને કોઈપણ ક્ષેત્રમાં શોષણ સામે રક્ષણ આપવામાં આવ્યું છે, એટલે કે શોષણનો વિરોધ કરવાનો હક આપવામાં આવ્યો છે. આ હક વ્યક્તિના ગૌરવનો સ્વીકાર અને રક્ષણ કરે છે. ચોથું, રાજ્યસભા કાયમી ગૃહ છે અથવા તો રાજ્યસભા ક્યારેય બરખાસ્ત થતી નથી. તો રાજ્યસભાની મુદ્દત, રાજ્યસભાના દરેક સભ્યની મુદ્દત છ વર્ષની છે. રાજ્યસભા કાયમી ગૃહ છે, તેનું ક્યારેય સંપૂર્ણ વિસર્જન થતું નથી, પરંતુ દર બે વર્ષને અંતે તેના સભ્યોની કુલ સંખ્યાના એક તૃતીયાંશ ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેમની જગ્યાએ તેટલા જ બીજા નવ્યા નવા સભ્યો ચૂંટાય છે. ભારતના ઉપરાષ્ટ્રપ્રમુખ હોદ્દાની રૂએ રાજ્યસભાના સ્પીકર બને છે. રાજ્યસભાના સભ્યો પોતાનામાંથી ગૃહના વાઇસ ચેરમેનને ચૂંટે છે.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. દસમાંથી ગમે તે આઠ, જેના કુલ સોળ માર્ક છે. પહેલું, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? તો યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે જેવા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યાં, ક્યારે અને શા માટે સ્થપાઈ હતી? તો બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની ઈસવીસન સોળસોમાં ઇંગ્લેન્ડમાં પૂર્વના રાષ્ટ્ર સાથે એકાધિકાર વ્યાપાર કરવા માટે સ્થપાઈ હતી. ત્રીજું, મીર જાફરને હટાવીને અંગ્રેજોએ કોને બંગાળનો નવાબ બનાવ્યો? તો મીર જાફરને હટાવીને અંગ્રેજોએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો. ચોથું, કયા યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી? તો ઈસવીસન સત્તરસો ચોસઠના બક્સરના યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી. પાંચમું, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો સંગ્રામનો પ્રથમ શહીદ કોણ ગણાય છે? તો ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ મંગલ પાંડે ગણાય છે. ઓખા મંડળ વિસ્તારમાં કોણે કોણે અંગ્રેજોનો જબરજસ્ત પ્રતિકાર કર્યો? તો ઓખા મંડળ વિસ્તારમાં જોધા માણેક અને મૂળુ માણેકે અંગ્રેજોનો જબરજસ્ત પ્રતિકાર કર્યો. સાતમું, અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા કોઈપણ ત્રણ શહેરોના નામ જણાવો. તો કલકત્તા, ચેન્નઈ અને મુંબઈ. મુગલ યુગમાં સુરતનો કેવો વિકાસ થયો હતો? તો મુગલ યુગમાં પશ્ચિમ ભારતના વેપારના એક મહત્ત્વના વાણિજ્ય કેન્દ્ર તરીકે સુરતનો વિકાસ થયો હતો. નવમું, ખનિજ એટલે શું? તો પૃથ્વીના ખડકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થો પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામી ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે તેવા ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થને ખનિજ કહે છે. દસમું, બાયોગેસથી શું શું મેળવી શકાય? તો બાયોગેસથી ઉર્જા અને નીંદણમુક્ત જૈવિક ખાતર મેળવી શકાય છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. છમાંથી ગમે તે પાંચ, જેના કુલ પંદર માર્ક્સ છે. પહેલું, ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે શી જોગવાઈ કરવામાં આવી? તો ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે ભારતના વહીવટી તંત્રના સર્વોચ્ચ વડા તરીકે ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી અને તેને મદદ કરવા ત્રણ સભ્યોની કાઉન્સિલ રચવામાં આવી. તદુપરાંત ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. બીજું, કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ કેવી રીતે થતું હતું? તો કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેતરમાં પાકનું ઉત્પાદન થાય કે ન થાય, ખેડૂતોએ નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું. તેથી જમીનદાર તેમના ઉપર જોર જુલમ કરી અને મહેસૂલ વસૂલ કરતો. આ રીતે કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું. ખરેખર આ પદ્ધતિ ખેડૂતો માટે શાપરૂપ નીવડી હતી. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાનો dhoran 8નો સામાજિક વિજ્ઞાન વિષયનું આ જે પ્રશ્નપત્ર છે એ તમારી પરીક્ષા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો, ત્યાર પછી ત્રીજો સવાલ, યુરોપિયન દેશોમાં ભારતીય ગળીની માંગ કેમ વધવા લાગી? ચોથો સવાલ, ગુજરાતમાં કોલસો ક્યાંથી ક્યાંથી મળી આવે છે? પાંચમું, ભવિષ્યમાં અશ્મિભૂત બળતણનો ઉપયોગ ઘટાડવામાં સમજદારી છે એમ શાથી કહી શકાય? ત્યાર પછી છઠ્ઠો સવાલ, કૃષિને અસર કરતા પરિબળો જણાવો.
ત્યાર પછી મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે, ખાસ મહત્ત્વની એક જાણકારી છે કે જો તમે પાણીપુરી લવર્સ હો, એટલે કે પાણીપુરી ખાવી તમને ખૂબ જ ભાવતી હોય, તો અહીંયા તમારા માટે એક ખાસ એક મહત્ત્વની અને એક નવી જ પ્રકારની પૂરી જે છે એ લઈને અમે હાજર થઈ ચૂક્યા છે. જો હવે તમારું મન પણ બોલશે નીરપુરી. હવે આ જે નીરપુરી છે ને તેમાં ઝીરો ટકા મેંદો હોય છે ને સો ટકા હાઇજેનિક હોય છે, એટલે તમારે ખાતી વખતે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી કે ભાઈ પેટનું શું થશે. તો સો ટકા હાઇજેનિક છે અને ઝીરો ટકા મેંદો છે. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે પૂરી તમે જોશો ને તો જોતા વેત જ તમને ગમી જશે અને એકદમ ક્રિસ્પી પણ રહે છે. તો જરૂરથી આ જે પાણીપુરી છે, એટલે કે આ જે નીરપુરી છે તે મંગાવી લેજો, કારણ કે આ નીરપુરી એ તમે એક વખત ખાશો તો તેના ચાહક બની જશો. અને જો તમારે તમારા નજીકના વિસ્તારમાં, તમારા શહેરમાં અથવા તો તમારા ગામમાં આ જે નીરપુરી છે તેની તમારે ડીલરશીપ જોતી હોય, એટલે કે તમારે વેચાણ માટે એની ડીલરશીપ જોતી હોય, તો પણ અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ, વાલીઓએ, શિક્ષક મિત્રોએ અવશ્ય એક વખત ટ્રાય કરવા જેવું છે. જો આ બે ફ્લેવરમાં ઉપલબ્ધ હોય છે, એક તો ઘઉં પૂરી પણ છે અને એક રવા પૂરી પણ છે. તમને જે ફ્લેવર પસંદ હોય એમાં તમે મંગાવી શકો છો. તમારી આજુબાજુની જે બેકરી છે અથવા તો સ્ટોર્સ છે અથવા તો જે કરિયાણા સ્ટોર છે ત્યાં તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જશે. ત્યાર પછી આપણે આગળ વધીએ ફરી પાછા પ્રશ્નપત્રની અંદર. તો પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર સાત આઠ વાક્યમાં લખો. એમાં પેલું છે ટૂંકનોંધ લખો બક્સરનું યુદ્ધ. તો બક્સરનું યુદ્ધ બાવીસ ઓક્ટોબર સત્તરસો ચોસઠના રોજ બંગાળના નવાબ મીર કાસિમ, અવધના નવાબ અને મુઘલ શહેનશાહ શાહ આલમ બીજાના સંયુક્ત લશ્કર અને મેજર મનરોના નેતૃત્વ હેઠળ અંગ્રેજોના લશ્કર વચ્ચે થયું. સંયુક્ત લશ્કરમાં પચાસ હજાર સૈનિકો હતા, જ્યારે અંગ્રેજોના લશ્કરમાં માત્ર સાત હજાર બોતેર સૈનિકો જ હતા. આમ છતાં સંયુક્ત લશ્કરની હાર થઈ અને અંગ્રેજોની જીત થઈ. અંગ્રેજોએ બંગાળના નવાબ તરીકે મીર કાસિમને પદભ્રષ્ટ કર્યો. યુદ્ધને અંતે થયેલા કરાર મુજબ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી, જ્યારે વહીવટ કરવાની જવાબદારી નવાબને સોંપવામાં આવી. દીવાની સત્તાથી અંગ્રેજો વાસ્તવિક રીતે બંગાળના શાસક અને માલિક બન્યા. આમ બક્સરના યુદ્ધથી બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં અંગ્રેજોની અને નવાબની બેવડી શાસન પદ્ધતિ અમલમાં આવી, જેને દ્વિમુખી શાસન પદ્ધતિ કહેવામાં આવે છે. ત્યાર પછી બીજો મોટો સવાલ છે શહેરનો પરિચય આપો સુરત. તો અહીંયા સુરત શહેરનો પરિચય આપણે દર્શાવેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ છે ભવિષ્યમાં બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતનો ઉપયોગ વધારવો પડશે. આ દરેકે દરેક પ્રશ્નના ઉત્તર અહીંયા તમને આપેલા છે. વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી તમે જોઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ચોથું, ટૂંકનોંધ લખો સઘન ખેતી. તો અહીંયા ટૂંકનોંધ તમને આપવામાં આવેલી છે. અને અહીંયા આપણે આજે ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું MOST IMP પ્રશ્નપત્ર અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ પ્રશ્નપત્ર જે છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવી. તમને ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે, અમારી ગેરંટી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.